અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પાટણથી પગપાળા એંસી સંઘો નોંધાયા. ઓનલાઈન પાસ તૈયાર. તમામ સંઘોને રથ અને વાહનોને દાંતા પછી અંદર જ્યાં ઉતારો હોય ત્યાં સુધી લઈ જવા પાસ મેળવી લીધા. જગતજનની મા અંબાની ભાદરવી પૂનમ મહામેળામાં એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભરાનાર હોળી વર્ષોથી પગપાળા સંઘો લઈને જાય છે. ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે વર્ષથી રાજ્યભરમાંથી મેળામાં આવતા સંઘોને ફરજિયાત ઓનલાઈન પાસ પરમિટની વ્યવસ્થા લાગુ કરાઈ છે, જેમાં પાટણ જિલ્લામાંથી ચાલુ વર્ષે એંસી જેટલા પગપાળા સંઘો ઓનલાઈન નોંધાઈ થઈ ચૂકી છે. આ સંઘો સીધું સામાનવાળા વાહનોની સાથે જ અંબાજીમાં ઉતારા સ્થળ સુધી જઈ શકે તે માટે ભાદરવી પૂનમિયા સંઘ સેવા ટ્રસ્ટ દ્વારા વાહનના પાસ કરાવી તેનું વિતરણ કરી દીધું છે. રજિસ્ટર રૂપિયા એક હજાર છસો ચોવીસ સંઘોના અઠ્યાવીસ જૂન મારફતે વાહન એન્ટ્રી પાસ વિતરણ શરૂ કરાયા છે. ત્યારે પાટણ ઝોનના ટ્રસ્ટી સુરેશભાઈ પટેલ દ્વારા જણાવાયું કે અગાઉ મેન્યુઅલ સંઘમાં ફોર્મ ભરી અંબાજીમાં પાસ પરમિટ માટે મોકલાતા અને મંજૂરી મળે એટલે વિવિધ સંઘો સ્ટીકર પાસ તૈયાર કરી પહોંચાડવામાં આવતા હતા. છેલ્લા બે વર્ષથી સંઘ અંબાજી પ્રશાસન દ્વારા ઓનલાઈન પાસ કરવાથી આવતા સંઘોને કોઈ તકલીફ ન પડે અને તેમનું રજિસ્ટ્રેશન બિલકુલ આસાનીથી થઈ જાય તેવી વ્યવસ્થા પાટણ ઝોન ટ્રસ્ટી સુરેશભાઈ પટેલ દ્વારા સરાહનીય કામગીરી કરવા માટે ખૂબ ખૂબ આભાર, અભિનંદન. આસ્થા મેડિકલ હાર્ટ હોસ્પિટલના ડોક્ટર ડોક્ટર દેવર્ષ સુરેશભાઈ પટેલની મેડિકલ ક્ષેત્રે સારી કામગીરી પણ જોવા મળી હતી. ભાદરવી પૂનમના અંબાજી મેળામાં પાટણથી એંસી પગપાળા સંઘ નોંધાયા. સમગ્ર પાટણ જિલ્લામાં જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠશે તેવું પાટણ ઝોનના ટ્રસ્ટી સુરેશભાઈ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી હતી. મહેન્દ્રભાઈ ડી પટેલ, Patan News.
સૌને જય અંબે. હું મિહિર પટેલ, જિલ્લા કલેક્ટર બનાસકાંઠા અને ચેરમેન, આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ. આગામી તારીખ એક એકથી સાત સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે યોજાનાર ભાદરવી પૂનમ મહામેળા બે હજાર પચીસમાં હું સૌ માઈ ભક્તોને, પગપાળા સંઘોને અને લાખો શ્રદ્ધાળુઓને ખૂબ હૃદયપૂર્વક આમંત્રણ આપું છું. ભાદરવી પૂનમનો એ મેળો એ માત્ર મેળો નથી, તે તો લાખો ભક્તોની પગલાંની ભક્તિ, માતા અંબાની ઉપાસનાનું સજીવ સ્વરૂપ અને ગુજરાતની જીવંત આધ્યાત્મિક સંસ્કૃતિનો મહોત્સવ છે. જ્યારે પગપાળા લાખો પદયાત્રીઓ પોતાના શ્રદ્ધાભાવ સાથે ધજા લઈને અંબાજી પધારશે, ત્યારે બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે આરાસુરનું પર્વત ગુંજી ઉઠશે. ગુજરાત સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા કોઈપણ શ્રદ્ધાળુને, કોઈપણ માઈ ભક્તને કોઈ જાતની તકલીફ ના પડે તે માટે વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. ભાદરવી પૂનમનો આ મહામેળો એ એકતા, શ્રદ્ધા અને ગુજરાતની સંસ્કૃતિનું જીવંત દર્પણ છે. હું આપ સૌને ફરીથી હૃદયના ઊંડાણપૂર્વક ભાદરવી પૂનમના મહામેળામાં આમંત્રિત કરું છું. જય અંબે. અંબાજીમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે.
આવો જઈએ મા અંબાના ખોળે.